બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ઉપર કુદરત હજુ પણ કોપાયમાન હોય તેવી પરિસ્થિતિ બની છે. અત્યાર સુધી અનેક કુદરતી સંકટનો સામનો કરી રહેલા ખેડૂતો હવે બટાટામાં સુકારા નામના સંકટથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સુકારા રોગના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોના માથે હવે સુકારાનું સંકટ ફરી રહ્યું છે. ગુજરાતમાં સૌથી વધુ બટાકાનું વાવેતર ડીસા અને બનાસકાંઠામાં થાય છે, જેમાં આ વર્ષે બનાસકાંઠામાં 52,000 હેક્ટર જમીનમાં બટાટાનું વાવેતર થયું હતું, જેમાં માત્ર ડીસામાં 36,000 હેક્ટર જમીનમાં ખેડૂતોએ બટાટા વાવ્યા છે. લગભગ 2 મહિના સુધી મહેનત કર્યા બાદ હવે બટાટાનો પાક તૈયાર થઈ જવા આવ્યો છે, પરંતુ સુકારા નામના રોગે ખેડૂતોને સંકટમાં નાખ્યા છે. વાવેતર કર્યા બાદ સતત વાતાવરણમાં થતા બદલાવને કારણે તો કેટલીક જગ્યાએ ઠાર અને કમોસમી માવઠાને કારણે બટાકાનું વાવેતર કરતા ખેડૂતો સુકારા નામની મુસીબતોનો સામનો કરી રહ્યા છે. વારંવાર વાદળછાયું વાતાવરણ અને કમોસમી માવઠાની અસરના કારણે હવે બટાટાના છોડ સુકારા નામના રોગના કારણે સુકાઈ ગયા છે. જે ખેતરો અઠવાડિયા અગાઉ લીલાછમ દેખાઈ રહ્યા હતા તે હવે સૂકા ભટ્ટ બની ગયા છે. અચાનક આવેલા સુકારા નામના રોગના કારણે બટાટાના છોડ સુકાઈને કરમાઈ જતા તેની સીધી અસર બટાટાના ઉત્પાદન પર પડી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ સાલે અંદાજે 52,000 હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર થયું છે. વળી વારંવાર સતત મંદી બાદ આ વખતે શરૂઆતથી જ બટાકાના ભાવ સારા હોવાના કારણે ખેડૂતોના ચહેરા ખુશીથી છલકાઈ રહ્યા હતા. જો કે કુદરતને ખેડૂતોની આ ખુશી પણ રાસ ના આવી અને ડીસા પંથકમાં છેલ્લા એક અઠવાડિયામાં જ સુકારા નામના રોગે ખેડૂતોની ખુશી પર પાણી ફેરવી દીધું છે. સુકારો રોગ દેખાતા જ ખેડૂતોએ દવાઓનો છંટકાવ પણ શરૂ કર્યો હતો, તેમ છતાં પણ ખેડૂતો પોતાના પાકને બચાવી શક્યા નથી.
મારું નામ ભૂપતજી હરીજી મકવાણા, ગામ કોટ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હવે આ 45 દાડાનું બટાકાનું વાવેતર અમે કર્યું છે. 45 દાડા દોઢ મહિનો શો છે અને સુકારાનો રોગ આવ્યો છે. પૂરું ખેતર આખું નાખું સાફ થઈ ગયું છે. એ સાઇઝ બનવાની નથી, પૂરતા ભાવ મળતા નથી, ખેડૂતોનું ઉત્પાદન મળશે અને નવા નવા રોગ આવશે. ખેડૂતોને કંપની તરફ જવાનો વારો આવ્યો છે, કારણ કે ખર્ચો બીજો કોઈ વળવાનો આમાં તો છે જ નહીં. આ તો પર નુકસાન, પૂરતું નુકસાન છે. તમે જોઈ લો, પૂરા ખેતરમાં પૂરું નુકસાન છે, એટલે ખેડૂતને મરવાનો વારો છે.
અમે બટાકાનું વાવેતર કર્યું છે, બરાબર. આ દોઢ મહિનાથી અમારે વાતાવરણના કારણે બટાકા બળી ગયા છે, બરાબર. એકદમ ખેતર લીલું છમ હતું, બરાબર, પણ વાતાવરણના પલટાના કારણે અમારે ખેતર એકદમ બળી ગયું છે. સાઇઝ પણ બની નથી, બરાબર. થોડી ઘણી સાઇઝ બની હોત તો અમને થોડા ઘણા પૈસા મળોત. નુકસાન તો બહુ વધારે છે, કારણ કે આમાં કંઈ ભાવતાવ મળવાના નથી, કોઈ વેપારી લેવાના પણ નથી, બરાબર. આ ફેંકવાના વારા છે અમારા માટે.